Audio Jungle.
Chhota Udepur local crime બ્રાન્ચની સફળ કામગીરી, નાસતા ફરતા આરોપીની ધરપકડ. છોટાઉદેપુર જિલ્લા પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચે એક વર્ષથી વધુ સમયથી નાસતો ફરતો આરોપી ઝડપી પાડ્યો છે. આરોપી રફીક ઉર્ફે લુલી અબ્દુલગની મફત, રહે. લાઇબ્રેરી રોડ, છોટાઉદેપુર વિરુદ્ધ છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં ઉર્ષના મેળા દરમિયાન થયેલા ઝઘડા અને મારામારીના ગુનાના તહેત ગત વર્ષે કેસ દાખલ થયો હતો. આ કેસમાં આરોપી વિરુદ્ધ આઈપીસી કલમ 143, 147, 148, 149, 323, 324, 354, 504, 506(2) તથા જીપી એક્ટ 135 મુજબ ગુનો નોંધાયો હતો. શંકાસ્પદ રીતે ફરાર રહેતા તેને શોધવા પોલીસ તંત્ર સતત પ્રયાસ કરી રહ્યું હતું. વડોદરા વિભાગના પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ અને છોટાઉદેપુરના પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ દ્વારા મળેલી સૂચના અનુસાર મળતી માહિતીના આધારે એલસીબી ઇન્સ્પેક્ટર એમ. એફ. ડામોરના માર્ગદર્શન હેઠળ પોલીસે પેટ્રોલિંગ દરમિયાન ચોક્કસ બાતમી આધારે છોટાઉદેપુર બસ સ્ટેશન પાસે પરથી આરોપીને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી પાસેથી પૂછપરછ કરતા તેણે પોતાનું નામ રફીક ઉર્ફે લુલી હોવાનું જણાવ્યું હતું અને તે કેસમાં પોતાનો સંડોવણ હોવાનો એકરાર પણ કર્યો હતો. ત્યારબાદ બીએનએસએસ 2023 કલમ 35(1)(j) હેઠળ તેની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચની આ કામગીરી સરાહનીય છે અને ભવિષ્યમાં પણ આવા ગુનાઓ સામે સખ્ત પગલાં લેવામાં આવશે.